તો રાજકોટમાં આગ લાગવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ કે રાજકોટના મેટોડા GIDC વિસ્તારમાં ભીષણ આગ ફાટી નીકળી છે. આગ એટલી વિકરાળ છે કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. જીઆઈડીસીમાં ગોપાલ નમકીન ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના ઘટી છે. આગની ઘટના લઈને અફરાતફરી મચી ગઈ છે. આગનો કોલ મળતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે. પ્રાથમિક માહિતી અનુસાર કોઈ જાનહાની હજુ સુધી નથી થઈ. સાથે આગ લાગવાનું કારણ હજુ અકબંધ રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. ભીષણ આગની ઘટના GIDC વિસ્તારના મેટોડા સાથે રાજકોટમાં ગોપાલ નમકીન ફેક્ટરીના દ્રશ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી કાર્તિક જારી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, રાજકોટમાં હજુ પણ આગ લાગવાનો સિલસિલો યથાવત, ખૂબ જ મોટી વિશાળ વિકરાળ આગ લાગી છે મેટોડાના GIDC વિસ્તારમાં. શું છે સમગ્ર વિગત?
લગભગ આગ લાગવાની ઘટના જે લાગી છે તે હજુ સામે આવ્યું નથી, પરંતુ છેલ્લા 2 કલાકથી આ આગ જે છે તે હજુ વિકરાળ સ્વરૂપ જે છે તે લઈ રહી છે. લગભગ 7થી 8 જેટલા ફાયર ફાઇટરોની ટીમો જે છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સાથે જ વિકરાળ આગના કારણે 3થી 4 કિલોમીટર સુધી દૂર દૂર સુધી આ ગોટા જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિકના લોકો, આજુબાજુના લોકો પણ જે છે તે ત્યાં ભીડ એકઠી થઈ ગઈ હતી. વાત કરવામાં આવે તો જે ગોપાલ નમકીન જે છે તેની અંદર આ આગ લાગવાની ઘટના બની છે. લગભગ ગોપાલ નમકીન જે છે તે 10થી 12 જેટલી પ્રોડક્ટનું ઉત્પાદન કરી રહી છે. લગભગ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ જે છે તે પોતાનો જે છે તે ખાદ્ય પદાર્થનો જે ચવાણો નમકીનનો છે તેઓ પહોંચાડે છે. અને ત્યારે આગ જે છે તે 2થી 2.5 વાગ્યાના અરસામાં આગ લાગી હતી. મહત્ત્વની વાત કરવામાં આવે તો હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી આવ્યા, પરંતુ અંદર જે કામ કરતા હતા કર્મચારીઓ તે તમામ લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા હોય તેવો અત્યારે દાવો કરવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે તો ઘટના સ્થળે પોલીસની ટીમ પણ પહોંચી ચૂકી છે. એમ્બ્યુલન્સની ટીમ, એમ્બ્યુલન્સ એટલે કે આરોગ્ય વિભાગની ટીમ પણ ખડે પગે રાખવામાં આવી છે, કારણ કે પોલીસની ટીમ અત્યારે ઘટના સ્થળે એટલા માટે તૈનાત કરી દેવામાં આવી છે કારણ કે આજુબાજુથી લોકો જે છે તે આગ જોવા માટે પહોંચી ચૂક્યા હતા. તેઓને અત્યારે ખસેડવાની કામગીરી જે છે, જેથી ફાયર બ્રિગેડની ટીમ જે છે તે પોતે સુરક્ષિત રીતે કામ કરી શકે તેના કારણે આ આજુબાજુમાં જે ટોળું વિખેરવા માટે અત્યારે પોલીસની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. સાથે જ રાજકોટના જે આજુબાજુના વિસ્તારોની જે ફાયરની ટીમ છે તેઓને પણ એલર્ટ આપી દેવાની છે. તેઓની ટીમ પણ રવાના થઈ ચૂકી છે. લગભગ 1થી 1.5 કલાકનો જેટલો સમય થઈ ચૂક્યો છે બહાર, પણ હજુ સુધી આગ ઉપર જે છે તે કાબુ મેળવાયો નથી.
ત્યારે આગ મોટા પ્રમાણમાં આગ જે છે તે લાગી છે. લગભગ આજુબાજુમાં પણ ફેક્ટરીઓ પણ આવેલી છે. બીજી મહત્ત્વની વાત કરવામાં આવે તો આ જે નમકીનની ફેક્ટરી હતી અને તેલનો પણ મોટા પ્રમાણમાં જથ્થો હતો, સાથે જ પ્લાસ્ટિક પણ જે છે તે નમકીન ભરવા માટે ઉપયોગ થતો હોય છે તેનો પણ જથ્થો હતો. તેના કારણે આગ જે છે તે થોડીક જ મિનિટોમાં વિકરાળ સ્વરૂપ જે છે તે ધારણ કરી લીધું હતું. મહત્ત્વની વાત કરવામાં આવે તો હજુ આગ જે છે તે કયા કારણસર લાગવામાં આવી, શોર્ટ સર્કિટ કોઈ કારણથી લાગવામાં આવી છે કે અન્ય કોઈ કારણ, હજુ એવું સ્પષ્ટ કારણ જે છે તે બહાર સામે નથી આવ્યું. પરંતુ જે રીતે ગોપાલ નમકીન અમે અત્યારે આગ લાગી છે, ચોક્કસથી અત્યારે હાલ પ્રાથમિક અનુમાન એવું માર લગાવી શકાય કે કરોડો રૂપિયાનો માલ સામાન જે છે તે બળીને ખાખ થઈ ચૂક્યો છે. કારણ કે જે રીતે આગે રુદ્ર સ્વરૂપ, વિકરાળ સ્વરૂપ જે છે તે ધારણ કર્યું છે તે ઉપરથી ચોક્કસ અનુમાન લગાવી શકાય છે કે લગભગ એકાદ કરોડનો માલ જે છે તે બળીને ખાખ થઈ ચૂક્યો છે. ફાયર ફાઇટરની ટીમ અત્યારે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન જે છે તે કરી રહી છે. સાથે જ લોકો, આજુબાજુના લોકો પણ ત્યાં ઉમટી પડ્યા છે. આ તમામ લોકોને ત્યાંથી ખસેડવાની કામગીરી પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે. નજીક એટલે કે જ્યાં આગ લાગી છે ત્યાં આરોગ્યની ટીમ પણ 108 સહિતની ટીમો અત્યારે ત્યાં ખડે પગે કરી દેવામાં આવી છે. જોકે અત્યારે પ્રાથમિક અહેવાલો અત્યારે એવા આવી રહ્યા છે કે કોઈ જાનહાનિની ઘટના નથી બની. થોડા મહિનાઓ અગાઉ પણ રાજકોટ ગેમ ઝોન કાંડમાં જ આવી આગ લાગી હતી, ત્યારે રાજકોટમાં ફરી એક વખત આગ જે છે તે લાગવાની ઘટના સામે આવી છે. જી બહાર.
જી કાર્તિકજી, વાત કરીએ તો ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદ આ બીજી ઘટના છે રાજકોટમાં, જ્યાં જે પ્રકારના દ્રશ્યો આપણી સમક્ષ આવી રહ્યા છે, ખૂબ જ ભયાનક દ્રશ્યો છે, ખૂબ જ મોટી આગ લાગી છે. વાત કરવામાં આવે તો આ ગોપાલ નમકીનની જે ફેક્ટરી હતી, જેમાં ફ્રાઇમ્સ, પાપડ, વેફર જેવી વસ્તુ બનાવવામાં આવતી હતી, તો અંદાજિત કેટલા કામદારો અહીં કામ કરે છે એને લઈને કોઈ વિગત છે?
ચોક્કસથી બહાર એક વાત સ્પષ્ટ છે કે ગોપાલ ફેક્ટરી જે છે તે નાની ફેક્ટરી નથી, કારણ કે છેલ્લા કેટલાય સમયથી તેનું નમકીન પ્રોડક્ટ્સ જે છે તે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ વેચાણ થઈ રહી છે. મોટા પ્રમાણમાં આનું ઉત્પાદન રાજકોટ ખાતે કરવામાં આવતું હતું અને તમામ જે સપ્લાય જે છે તે રાજકોટથી જ કરવામાં આવતો હતો. 10થી 12 જેટલી પ્રોડક્ટ આ ગોપાલ નમકીન ઉત્પાદન કરે છે, એટલે ચોક્કસથી મોટી સંખ્યામાં અહીંયા કર્મચારીઓ કામ કરતા હશે. પણ અત્યારે જે માહિતી સામે આવી રહી છે કે તમામ કર્મચારીઓને અત્યારે બહાર કાઢી લેવામાં આવે છે, તમામ લોકોને સુરક્ષિત કરી લેવામાં આવે છે એવો દાવો અત્યારે કરવામાં આવે છે. અત્યારે અમારા સિનિયર પત્રકાર સુનિલ બ્રહ્મભટ્ટ પણ અમારી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સુનિલભાઈ, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન બાદ ફરી એક વખત આગની ઘટના સામે આવી છે. ગોપાલ નમકીની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે, શું કહેશો? કારણ કે 1થી 1.5 કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે, પણ હજુ પણ આગ ઉપર કાબુ મેળવાયો નથી.
હવે જે નમકીન વસ્તુ એવી છે ને કે જે પ્રોડક્ટ જેની અંદર તેલ ને એ બધું વધારે વપરાતું હોય છે અને પેકિંગ જે હોય છે તમામ પ્લાસ્ટિક પેકિંગ. ગોપાલ નમકીન એક બ્રાન્ડ છે, એટલે અત્યારે હાલ જે કહેવાય છે ને આ ઘટના બની, હજુ તો જે આગની ઘટના જે મોલની અંદર જે બાળકો, નાના નાના બાળકો જે મરી ગયા હતા, એક્સપાયર થઈ ગયા હતા, એનું તો હજુ તો હાલ સુકાયું નથી, પણ તો પણ અત્યારે હાલ જે બીજી ઘટના બની છે ઉપરા ઉપર. હવે જોવાનું એ રહ્યું કે આ ઘટના પાછળ જવાબદાર કોણ છે, શું તંત્ર દ્વારા શું પગલાં લેવામાં છે. ફેક્ટરીના જે માલિક એક નામચીન છે, ગોપાલ નમકીન એટલે ગુજરાત નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયામાં એનું નામ છે, તો એની શું બેદરકારીના કારણે આ બની છે કે કોઈક મશીનરી, ટેકનિકલ મશીનરીને કારણે કોઈ માનવથી કોઈક થઈ ગયું છે કે શું છે, તમામ હજુ FSL રિપોર્ટોને બધું આવે ત્યારે ખબર પડે. પણ આ કેવું છે કે રાજકોટની આ બીજી ઘટના છે એટલે બહુ ગંભીર બાબત છે. અને અમદાવાદની અંદર પણ અત્યારે હાલ જે આ નવું નવું હવે નમકીનમાં થયું છે, તો બીજી નમકીન જે સમ્રાટ નમકીન છે, તો તંત્ર શું કરશે કે બધાને NOC check કરશે. આ બધું કરવું જ જોઈએ. દર વખતે ક્યાંક ના ક્યાંક તંત્રની ભૂલ આવતી જ હોય છે. અને હું તમામ ગુજરાતની જનતાને કહું, આપ કોઈ બી ઇન્ડસ્ટ્રીયલ સાથે જોડાયા હોય તો ફાયરનું તમામ પ્રકારનું ધ્યાન રાખશો.
ચોક્કસથી જે તે બહાર વાત કરવામાં આવે, ફાયર વિભાગ દ્વારા અત્યારે 7થી 8 ટીમો જે છે તે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન પણ અત્યારે હાલ ચાલુ રહ્યો છે. પણ આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે રાજકોટ ખાતે જે આ આગની ઘટના બની છે GIDCમાં, લગભગ આ ફેક્ટરીમાં 1.5થી 2 કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી આગ ઉપર કાબુ મેળવાયો નથી. આગ એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું કે તેને ગોટે ગોટા 3થી 4 કિલોમીટરના વિસ્તાર સુધી ફેલાઈ ચૂક્યા હતા, જેથી આજુબાજુના ગામવાળા પણ જે છે તે રાજકોટ ખાતે ફોન કરી અને પૂછપરછ કરતા હતા કે આ ધુમાડા કયા કારણથી જે છે તે દેખાય છે. એટલે ચોક્કસથી એક વાત સ્પષ્ટ છે કે જે રીતે ધુમાડા દેખાય છે, સાથે જ આ આગળનું જે સ્વરૂપ ધારણ કર્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક એ વાત સ્પષ્ટ છે કે જે ફેક્ટરી હતી તે નમકીનની ફેક્ટરી હતી અને નમકીનના ફેક્ટરીમાં ચોક્કસથી જે તેલનો જથ્થો જે હોય ત્યાં સ્થળ ઉપર ઉપલબ્ધ હોય છે, સાથે સાથે ત્યાં પ્લાસ્ટિકનો પણ જથ્થો ઉપલબ્ધ રાખવામાં આવતો હોય છે, કારણ કે પેકિંગ પણ થતું હોય છે. તેના કારણે આગ જે છે તે ગણતરીની મિનિટો હોય કે ગણતરીના સેકન્ડોમાં જે છે આગે વિકરાળ સ્વરૂપ જે છે તે ધારણ કરી લીધું હતું. ચોક્કસથી જો કે સમયાંતરે ઘટના સ્થળ ઉપર ફાયરની ટીમ પહોંચી ચૂકી છે. આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન પણ અત્યારે હાલ ચાલી રહ્યો છે. પોલીસની ટીમ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. આરોગ્ય વિભાગની ટીમ પણ ખડે પગે થઈ ચૂકી છે. અત્યારે હાલ જે રીતે પ્રાથમિક સમાચાર સામે આવી રહ્યા છે, કોઈપણ જાનહાનિના સમાચાર નથી. એટલે આગામી સમયમાં હજુ તપાસ બાદ સામે આવશે કે આ કયા કારણોસર લાગી હતું, કેટલા પ્રમાણમાં નુકસાન થયું હતું, તે તમામ તપાસ બાદ જ જે છે તે સમગ્ર માહિતી સામે આવશે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજકોટના મેટોડા GIDC વિસ્તારમાં વિશાળ આગ લાગી છે, વિકરાળ આગ લાગી છે. ગોપાલ નમકીન ફેક્ટરીમાં ભીષણ આગ ફાટી નીકળી છે. આગ લાગતા અફરાતફરી મચી ગઈ છે. આગનો કોલ મળતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે.
પ્રાથમિક માહિતી અનુસાર હાલ કોઈ જાનહાનિ નથી થઈ. આગ લાગવાનું કારણ હજુ અકબંધ રહ્યું છે. વિકરાળતામાં સતત વધારો થઈ રહ્યો છે આગની. પવનની દિશા બદલાતા ધુમાડાની દિશા પણ બદલાઈ રહી છે. આસપાસના વિસ્તારમાં શ્વાસ રૂંધાવાની સમસ્યા ઊભી થઈ છે. આ વિકરાળ આગને કારણે ગોપાલ નમકીનની આસપાસના વિસ્તારને સલામતી રૂપે ખાલી કરી દેવામાં આવ્યો છે. દૂર દૂર સુધી ગોટે ગોટા આગના જોવા મળી રહ્યા છે. રાજકોટથી પણ ફાયર ફાઇટર્સ બોલાવવામાં આવ્યા છે.